હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, હરિયાળીના હિંડોળામાં શ્રીજી બાવા ઝૂલે, હરિયાળીના હિંડોળામાં શ્રીજી બાવા ઝૂલે. હરિયાળી હરિયાળી સુંદર વન ઉપવન આજે ડોલે, હરિયાળી હરિયાળી સુંદર વન ઉપવન આજે ડોલે, હરિયાળીના હિંડોળામાં શ્રીજી બાવા ઝૂલે, હરિયાળીના હિંડોળામાં શ્રીજી બાવા ઝૂલે. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. ઝુલાવે ઝુલાવે ગોપી હિંડોળે ઝુલાવે, ઝુલાવે ઝુલાવે ગોપી હિંડોળે ઝુલાવે, હરિયાળીના હિંડોળામાં શ્રીજીને ઝુલાવે, હરિયાળીના હિંડોળામાં શ્રીજીને ઝુલાવે. લાડકડા મારા ગોકુલનાથને હિંડોળે ઝુલાવે, લાડકડા મારા ગોકુલનાથને હિંડોળે ઝુલાવે. લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. ઝુલાવે ઝુલાવે જશોદા હિંડોળે ઝુલાવે, ઝુલાવે ઝુલાવે માતા હિંડોળે ઝુલાવે, હિંડોળે ઝુલાવી માતા મંગળિયા ગવડાવે, હિંડોળે ઝુલાવી માતા મંગળિયા ગવડાવે. ચાગલડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, હરિયાળી હરિયાળી સુંદર વન ઉપવન આજે ડોલે, હરિયાળીના હિંડોળામાં શ્રીજી બાવા ઝૂલે. કુંજ સદનમાં હિંડોળો ને શ્યામને પધરાવે, કુંજ સદનમાં હિંડોળો ને શ્યામને પધરાવે, ગિરી સદનમાં હિંચકો શ્યામને ઝુલાવે, ગિરી સદનમાં હિંચકો બાંધી શ્યામને ઝુલાવે. ચાગલડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. ઝુલાવે ઝુલાવે વ્રજની વનિતાઓ ઝુલાવે, ઝુલાવે ઝુલાવે વ્રજની વનિતાઓ ઝુલાવે. વલ્લભ કુળ આવી હે તે આરતી ઉતારે, વલ્લભ કુળ આવી હે તે આરતી ઉતારે. ચાગલડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે, લાડકડા મારા શ્રીજી બાવા હિંડોળામાં ઝૂલે. હરિયાળી હરિયાળી સુંદર કાળી કોયલ બોલે, હરિયાળી હરિયાળી સુંદર વન ઉપવન અજ ડોલે. હરિયાળીના હિંડોળામાં શ્રીજી બાવા ઝૂલે, હરિયાળીના હિંડોળામાં શ્રીજી બાવા ઝૂલે.